અને ઓણલું તેડવા જાઓ તારે.
હે સારા સુકાન લઈ ગોહેર તાન રૂપો સારા સુકાન લઈ.
દીકરા દેવો ને વડે જાય રતન રૂપો દીકરા દેવો ને વડે.
પ્રધાનજી, તમે તો કહેતા હતા ને કે આપણા રાજ્યની પ્રજા સુખ સંપત્તિ મોજ મજાથી જીવી રહી છે.
જી મહારાજા.
જ્યારે તપાસ કરી તો આ પ્રજા મારું મોઢું જોવા નથી માંગતી. હવે આગળ નથી જવું જોવા. એમ થાય છે કે આત્મહત્યા કરીને મરી ખપું, પણ મારે અત્યારે દેવીદાસીને મળવું છે. તો ચાલો હવે આટલેથી પાછા વળી જઈએ અને પાછા રાજમહેલ જઈએ.
સારું.
આજે રાજાને પરધના બંને ચાલિયા રે, હે જાય છે પોતાને ને રાજાને પરધના બંને ચાલિયા રે. પ્રધાનજી, દેવીદાસીને હાલ ને હાલ બોલાવો.
જી મહારાજા. આજે પરધન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પરધાન બોલાવે રાજમાતા આવશે રે.
આવો તમે રાજને દરબાર, આવો તમે રાજને દરબાર. પરધન બોલાવે રાજમાતા આવજો.
રે રાજમાં સુરે પડ્યા હે કામ પ્રધાનના આ બોલાયા રાજમાતા આવશે રે.
રાજમાં પડ્યો તમારો કમ, રાજમાં પડ્યો તમારો કમ. પરધન બોલાવે રાજમાતા આવજો રે.
અરે પ્રધાન વીરા, મને કેમ યાદ કરો છો?
હે રાજમાતા, તમને આપણા મહારાજા બોલાવે છે.
હરે આજ સતી રે આવીને રાયને ચરણે નમે.
એ નમે તો વારંવાર સતી રે આવીને રાયને ચરણે નમે. અરે કે મહારાજાને બોલાવજો તો છતાં બોલતા નથી, તો બોલાવી દો. હરે બોલો બોલો ને પતિ દેવ બોલતા કેમ નથી? એ તમને દાસી બોલાવે આજ બોલતા કેમ નથી? તમને પ્રધાન બોલાવે આજ બોલતા કેમ નથી? એ તમને સતી બોલાવે આજ બોલતા કેમ નથી? હરે આજ સતી રે કહે ને રાજન શાહ બળો રે. રે કહો તમાર દિલ ડો ઉદાસ કથી મન ડો ઉદાસ, સતી રે કહે ને રાજન શાહ બળો રે.
હે આજે રાજન કહું ને સતી સાંભળજે રે. હજી કહું મારા દિલડાની વાત, કહું મારા મનડાની વાત, રાજન કહું ને સતી સાંભળજે રે. હે આજે જતા રે ખેડૂતો ખેતર ખેડે વારે. હે આજે જતા રે ખેડૂતો મેળા બોલિયા રે. હે આજે જતા રે રૈતાઓ વાણું વારે વારે.
એ આજે જતો રે રાયકો મેણો બોલિયા રે. એ આખી નગરીના લોકો મુજને વાજિયા કહે. હજી બળો મારો વાજીએ અવતાર, નગરીના લોકો મને મેણા રે મારે. હેજી એથી દિલડા ઉદાસ, એથી મનડા ઉદાસ, રાજન કહું ને સતી સાંભળજે રે.
આજે સતી કહે રાજન સોબળ, આજે લસારે લક્ષ્મી સગુણ તણ દીકરી રે, તે સાથી વજિયો અવતાર. સતી કહે રાજન શોભળ.
હે સતી, હું એમ જાણતો હતો લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ છે, આપણે કેવી રીતે વાજ્ય કહેવાય? પ્રજાનું કહેવું એવું છે, લૂલો લંગડો બેરો બોબડો કોઈ પુત્ર હોય તો રાજગાદી સંભાળે, પુત્ર વિહોણો મનુષ્ય વાજ્યો કહેવાય. અરે આ પ્રજા મારું મોઢું જોવા માંગતી નથી. હે સતી, હું પણ આ રાજ્યમાં રાજ કરવા માંગતો નથી, મને વનમાં જવાની રજા આપો, હું તપસ્યા કરું. અરે પ્રભુ કઈ લીલા કરે તો ક્યારે પારણું બંધાશે, અગર પ્રભુ લીલા નહીં કરે તો હું વનમાં મરી ખપીશ, પણ આ રાજમાં રહેવું ધિકાર છે મને.
હો કે તમને રજા નહીં મળે.
કેમ રજા નહીં મળે દેવી?
હો કે બેન સકુનાના લગ્ન બાકી છે, ઉંમર લાયક થઈ ગઈ છે, તે માટે તમને રજા નહીં મળે.
હો તે સારું થયું યાદ કર્યું. સગુણા દીકરી ઉંમરલાયક થઈ ગઈ છે, તેનું સગપણની વ્યવસ્થા કરીએ, તેની સગાઈ કરીએ. તેનો સગાઈ થયા પછી, તેનો લગ્ન પ્રસંગ પૂરો થયા પછી હે દેવી, તારે મને વનમાં જવાની રજા તો આપવી જ પડશે.
હો કે જેવી મહારાજાની આજ્ઞા.
પ્રધાનજી,
જી મહારાજા.
આપણા શહેરના જોશી મહારાજને હાલને હાલ બોલાવો.
સારું. આજે પરધાન બોલાવે જોશી આવજો રે.
આજે પરધાન બોલાવે જોશી આવશે રે.
આવતા મે રાજને દરબાર, આવતા રાજને દરબાર, પરદાન બોલાવે જોશી આવજો રે.
રે આવશે રાજને દરબાર, પ્રધાન ના બોલાયા જોશી આવી ગયા.
હે પ્રધાનજી,
હે પ્રધાનજી, આપને બોલાવાનું શું કારણ?
હે જોશી મહારાજ, તમને મહારાજા બોલાવે છે.
રાજા મહારાજાને પ્રેમ ભર્યા નમસ્કાર છે.
નમસ્કાર છે જોશી મહારાજ.
અમને બોલવાનું શું કારણ?
તમને બોલવાનું એક કારણ છે, અમારી રાજગોરી સગુણા ઉંમરલાયક થઈ ગઈ છે. તેનો જોડીદાર મુહૂર્ત જોવા માટે તમારે માગું લઈને જવાનું છે. દેશ પરદેશમાં તેને લાયક કોઈ રાજકુંવર મળી જાય તો સારું છે, માટે એનું માગું લઈને તમારે જવાનું છે, તો બનશે કે કેમ?
આપણા રાજ્યમાં રહેવું તો કેમ ના બને?
પ્રધાનજી, સોના ટકો શ્રીફળ આ ગોર મહારાજને આપો, જેથી કરી એ શ્રીફળ લઈ અને અહીંથી રવાના થાય.
હે મહારાજા,
દેશ પરદેશમાં સગુણાના લાયક કોઈ રાજકુમાર શોધીને તેનું સગપણ નક્કી થાય.
જેવી તમારી આજ્ઞા મહારાજ. હે ગૌર મહારાજા, આ સોના ટકો શ્રીફળ લઈ અને બેન સગુનાનું વણું લઈને જવાનું, સગણ માટે જવાનું છે.
હો જોશી મહારાજ, મારી તમને નમ્ર વિનંતી છે, દેશ જાજો પરદેશ જાજો, પણ જ્યારે એ અહંકારી અને અભિમાની જો રાજા છે પિંગલગઢ પઢિયાર, તઈ નહીં જાઓ તો સારું છે.
સર હરે હર ખેયો મંગ જોશી ચાલિયા રે જાય છે પરદી. હર કેયો મંગ જોશી ચાલિયા.